આજે તમે જોઈ રહ્યા છો તે વેલણ ગામમાં જીએચસીએલ નિમકનું ઉત્પાદન કરી રહ્યા છે.
ખેડુતો નો દુશ્મન એટલે કોડીનારના વેલણ ગામે નીમકનું ઉત્પાદન કરતી G H C L company. G H C L Gujarati Heavy Chemicals Limited company દ્વારા સરકારશ્રીના નીતિ નિયમોને નેવે મૂકીને કોડીનાર તાલુકાના વેલણ ગામે હજારો એકર જમીનમાંથી નિમકનું ઉત્પાદન કરે છે, જેનાથી જીએચસીએલની આજુબાજુના વિસ્તારમાં આવેલ ફળદ્રુપ અને ખેતીલાયક જમીનમાં ક્ષારનું પ્રમાણ દિવસે ને દિવસે વધતું જાય છે, જે વેલણના ખેડૂતો માટે ખૂબ જ ભયંકર થઈ રહ્યું છે. જેના લીધે વેલણ ગામની ખેતીલાયક જમીન બંજર બનતી જાય છે. જેની વેલણના લોકો દ્વારા મામલતદારશ્રી તથા કલેક્ટરશ્રીને રજૂઆત કરવા છતાં તંત્ર ઘોર નિંદ્રામાં સૂતેલું જણાઈ રહ્યું છે. જો તંત્ર હજુ પણ ઘોર નિંદ્રામાં સૂતેલું રહેશે તો આવનારા સમયમાં વેલણના ખેડૂતો જમીન વિહોણા બની જશે. Reporter Dinesh Solanki, Diu Mirror News, Kodinar.
તે હાલમાં જે આ બધી વિસ્તાર એ જ છે. તમે અત્યારે જે અહીંયા જોઈ રહ્યા છો એ જીએચસીએલથી ઘણું અંતર આવેલું છે. આપણે જે જગ્યામાં ઉભેલા છે તે વેલણ ગ્રામ પંચાયતની જમીન આવેલી છે અને જે બાજુ છે એ વેલણ ગ્રામ પંચાયતે જીએચસીએલને ભાડા પેટે આપેલી છે એ જમીન છે. પણ તમે અત્યારે જોઈ રહ્યા છો કે આ અત્યારે અહીંયા જીએચસીએલનું પાણી એટલું બધું અહીંયા આવે છે, એની હિસાબેથી અહીંયા પૂરો ખારાશ જામી ગયો છે. એ હું મારા કેમેરામેનને કહીશ કે ભાઈ આ થોડોક ખારાશ અહીંયા બતાવે, એટલે એ લોકોને ખ્યાલ પડે કે અહીંયા કેટલો ખારાશ છે. એના હિસાબેથી હું મારા કેમેરાને વિનંતી કરીશ કે આ બાજુનો જે એરિયા છે એ પણ બતાવે. જે તમે જોઈ રહ્યા છો ત્યાં માલિકીની ખેતીની જમીન આવેલી છે. એ હાલમાં જ્યારે વરસાદી વાતાવરણ હોય છે ત્યારે સંપૂર્ણપણે અહીંયા વરસાદી પાણીની હિસાબે બધું ભરાઈ જાય છે. અહીંયા કમસે કમ ગોઠણ સુધી પાણી ભરાય છે. તેને હિસાબેથી સંપૂર્ણ બધો ખારાશ છે એ ખેતીલાયક જમીનમાં ખારાશ હોઈ જાય છે. તેને હિસાબેથી ભવિષ્યમાં એનો જે ઊભો પાક છે એ બળી જાય છે. ખેતીમાં કોઈ વસ્તુ કંઈ થતી નથી. એ જે અગાઉ પણ ખેડૂતો દ્વારા મામલતદારને, કલેક્ટરશ્રીને બધાને આવેદન આપેલા છે, છતાં પણ તંત્ર મૌન છે.
હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે દીવ મિરર ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.